India 9 News, Mirror of Truth.
સરકારની ગુડ ગવર્નન્સની વાતો પાયાવિહોણી સાબિત થઈ. લીમખેડા મામલતદાર કચેરીમાં કામ માટે અરજદારોએ ટોકન લેવું ફરજિયાત કરતા લોકોમાં ભારે રોષ. કચેરીમાં કોઈ પણ કામ માટે જતા અરજદારને લેવું પડે છે રૂપિયા 20નું ટોકન. લીધેલું ટોકન બીજા દિવસે નહીં ચલાવતા લોકોમાં ભારે રોષ. અધિકારીને મળવા માટે પણ લેવું પડે છે ટોકન. અરજદારોને ટોકન માટે પણ ઊભું રહેવું પડે છે લાઇનમાં. ટોકન પ્રથા બંધ કરવા લોકોની રજૂઆત. ટોકન પ્રથા બંધ નહીં થાય તો આદિવાસી પરિવાર કરશે આંદોલન. અહેવાલ દીપક રાવલ, દાહોદ.
મારું નામ પંકજભાઈ બાબુભાઈ કટારા છે. અમે આજે મામલતદાર ઓફિસ પર આવેલા છે. અમે 2 દિવસ પહેલાં અહીંયા થોડું કામ હતું મારે કાગળિયા વિશે, તો અમે અહીંયા ગેટની અંદર એન્ટ્રી થતેલા, તો અમને ગેટ પર રોકી દેવામાં આવ્યા. કીધું કે તમારે ટોકન લેવું પડશે. મેં કીધું, ભાઈ, મેં તો કાલે ટોકન લીધેલું. તો કે કાલે ટોકન નહીં ચાલે, તમારે આજે જ ટોકન લેવું પડશે બીજું. હવે એના માટે એક ટોકનના 20 રૂપિયા લે. મેં બે વાર, એક દિવસ બી બે વાર મેં ટોકનના પૈસા આપ્યા હતા, તો અમારે ત્રીજી વાર થયું, તો કે 20 રૂપિયા આપવા પડશે એમ કે. પછી ભાઈ, મેં કીધું, કેમ આવું ભાઈ, ટોકન તો મારી પાસે છે ને. તો કે ના, એ નહીં ચાલે, એ તારીખ અલગ થઈ ગઈ, આ બીજી તારીખ થઈ, એના માટે અલગ ટોકન લેવું પડશે. મેં કીધું, યાર, આવી રીતના થોડી ચાલે? મેં કીધું, ભાઈ, 20 રૂપિયા મફત થોડી આવે છે? તો કે નહીં ચાલે એમ કે. એટલે ભાઈ, ટોકન તમે જમા કરી લો છો અંદર, તો પછી માણસ પાસે ટોકન છે તો તમારે અંદર જવા દેવું પડે. તો કે ટોકન લેવું પડશે. તો ભાઈ, અંદર મારે તે દિવસ ખાલી સહી જ કરવાની બાકી રહી ગઈ, તો કે કંઈ બી કામ હોય ભાઈ, તમારે 20 મિનિટ ટોકન તો લેવું પડશે. ભાઈ, માણસને અંદર આધાર કાર્ડ કરવા માટે જઈ શકે છે, ચૂંટણી કાર્ડ કઢાવવા માટે જઈ શકે છે, સાહેબને મળવું હોય કે કોઈ બીને મળવું હોય, એના માટે બી થોડું ટોકન લેવાય. આ ચાલો, એક એક્ટિવિટી છે તો એ ભાઈ તમે પૂછીને હોય, ભાઈ, આ એક્ટિવિટી કરાવવાની છે તો એનું ટોકન લો તમને. ડાયરેક્ટ કે ભાઈ ટોકન લેવું પડશે કોઈ બી જગ્યા પર જાઓ, આવી રીતના તો ના ચાલે ને કે 20 રૂપિયા મફત તો આવતા નથી. કેટલી મહેનત કરીને ભાઈ લોકો કમાય છે ત્યારે 20 રૂપિયા આવે છે. હવે ગામડામાંથી લોકો ભાડું કરીને આવે, ગાડીમાં બેસીને આવે, તો રોજના અને 200 રૂપિયા, 200 રૂપિયા તો આમ જ ઉડી જતા હશે. તો આવી રીતના ટોકન પ્રથા બંધ થવી જોઈએ અને લોકોને ડાયરેક્ટ એક્ટિવિટી થાય ત્યાં જ પૈસા લો તો પણ સારું રહે. અને બીજું એ વસ્તુ છે કે આજે લોકોને લાઈનમાં ઊભું રહેવું પડે છે, ટોકન માટે બી લાઈનમાં ઊભું રહેવું પડે છે. તો અમારે એટલું જ કહેવું છે કે અમે આનો વિરોધ કરીએ છીએ. જો આ પ્રથા બંધ ના થાય તો અમે કલેક્ટર સાહેબને પણ મળશું અને પછી એની આગળ બી જઈશું. જય જોહાર, જય આદિવાસી.